રાજકોટના ગોકુલધામ આવાસ યોજનામાં ગઈકાલે સાંજે એક હચમચાવી નાખે તેવી ઘટના બની, જેમાં એક માતાએ પોતાના જ બાળકને ફ્લેટની છત પરથી નીચે ફેંકી દેવાનો પ્રયાસ કર્યો. જો કે આ બાળકના પિતા સમયસર પહોંચી ગયા હતા અને એક રાહદારીની સતર્કતાને કારણે બાળકનો જીવ બચી ગયો. આ ઘટનાનો લાઈવ વિડીયો વાયરલ થતા પોલીસે આ ઘટના અંગે તપાસ શરૂ કરી છે. ઘટના બાદ મહિલાને માલવીયા નગર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી, જ્યાં તેણે પોતાનું નિવેદન નોંધાવ્યું હતું, જેમાં મહિલાએ જણાવ્યું હતું કે તે બાળકને માત્ર ડરાવી રહી હતી. તો આ મહિલાના મકાન માલિકનું કહેવું છે કે આ પરિવાર છેલ્લા એક વર્ષથી ભાડે રહે છે. અત્યાર સુધી ક્યારેય પતિ પત્ની વચ્ચે મોટો ઝઘડો થયો હોય તેવું બન્યું નથી. જો કે આ ઘટના સામે આવતા જ મેં તેમને ક્વાર્ટર ખાલી કરવાનું કહી દીધું છે.
એનું કંઈક સંધ્યા નામ છે, એના વરનું નામ મને હજી નથી આવડતું.
કેટલા ટાઈમથી રહે છે?
વરસ દી થયું, પેલા એ નીચે રહેતા હતા.
તમે ભાડે દીધું?
હા.
બેન, બાળકને આટલું લટકાવવું કેટલું યોગ્ય તમારી દ્રષ્ટિએ? બાળકને આવી
ન હોય, અમને જો કોઈને કંદરે કે આવું થાય નહીં, મને ન ગમે. અને મેં આગલા મહિને પૂછ્યો તો બે ભાડૂતને કહી દીધું તું કે તમે મને મકાન ખાલી કરી દેજો, મારે કાંઈ નથી જોયું, મેં ભાડું નથી લીધું, તમે પૂછી આવો. આ મહિનાનું મેં ભાડું નથી લીધું ભાઈ. ના ના, તમ તારે પૂછી જોવો, અને હું બોલીશ નહીં, સત્ય જ બોલીશ, ખોટું નહીં બોલું.
અને અમે અહીંયા સામે બહાર બેઠા હતા ત્યારે ઉપરથી બાળકને લટકાવેલું અમે જોયું. અમે કે એક બેન બાળકને ઉપરથી લટકાવે ત્રીજા માળેથી એ રીતે. અમે અહીંથી અવાજ કર્યા પછી એનો ઘરવાળો આવ્યો એટલે બાળકને પછી ખેંચી લીધું. પછી બે લોકો ઉપર બાંધતા હતા, શું ઘટના હતી બીજી ખબર નથી.
રાજકોટના ગોકુલધામ હાઉસિંગ સોસાયટીમાં ગઈકાલ સાંજના સમયે એક ચોંકાવનારો બનાવ બન્યો હતો. આપણે એ ઘટના સ્થળે જ અત્યારે ઉપસ્થિત છીએ. આ વાત કરીએ જે ગોકુલધામ હાઉસિંગના સોસાયટીના જે હાઉસિંગના મકાનો છે, ત્યાં સાંજના સમયે બાળક દ્વારા એક કાંકરો નીચે ફેંકવામાં આવ્યો હતો, જેને લઈ તે પરિવારને પાડોશી સાથે બોલાચાલી થઈ હતી, જેથી માતાએ બાળકને બીવડાવવા માટે ત્રીજા માળે જઈ અને નીચે ફેંકવાનો એક તેને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે બાળકને માતા ડરાવતી હતી ત્યારે તેના પિતા પણ ત્યાં આવી ગયા હતા અને બાળકને બચાવ્યો હતો તેવું જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. પણ માતા કહી રહી છે કે ફક્ત મેં બાળકને ડરાવવા માટે અને આવી બીજી વાર હરકત ન કરે તેના માટે આવું કર્યું હતું, પરંતુ ખરેખર આવું કરવું કેટલું યોગ્ય છે તે પણ એક ચર્ચાનો વિષય છે. આ બાબતે મીડિયા સમક્ષ માતા કંઈ પણ કે પિતા બોલવા કંઈ પણ તૈયાર નથી, પાડોશીઓ પણ કંઈ બોલવા તૈયાર નથી. પણ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે ચોંકાવનારો કિસ્સો છે, જે લોકો માટે એક ચેતવણી રૂપ કિસ્સો છે. આવી રીતના બાળકને ડરાવી ન શકાય. આ બાબતે માતાએ અત્યારે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. આવી ઘટનાથી લોકોમાં પણ ભારે ચકચાર મચી જવા પામી છે.
હા, બસ બંધ.
કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.